આજે આપણે જે લિસનિંગનું પેપર આપણે આગળ જોયું હતું એનું આપણે સેક્શન એ જોયું હતું. આજે આપણે લિસનિંગનું જે પેપર આપણે જોયું છે જીસીએસઈનું, એમાં હાયર ટીયરના પેપરમાં આપણે આજે સેક્શન બી અને સેક્શન સી જોશું. તો અહીંયા સેક્શન બીની અંદર ક્વેશ્ચન જે સેવન છે કે સીતાના કામ વિશે બ્લોગ વાંચો, દુકાનમાં કામ. તો એનું હેડિંગ છે કે દુકાનમાં કામ અને સીતાના કામ વિશેનો આપણે બ્લોગ વાંચવાનો છે, એટલે કે આ જે પેરેગ્રાફ આપેલો છે આપણને એ વાંચવાનો છે અને પછી એની ઉપરથી આપણે જે ક્વેશ્ચન આન્સર હોય એ આપણે કરવાના હોય છે. તો ચાલો હવે આપણે એ જોઈએ. રજામાં હું એક દાગીનાની દુકાનમાં કામ કરવા માગતી હતી, પરંતુ હવે જાત જાતનો માલ વેચવાની મોટી દુકાનમાં કામ કરું છું. મારા માટે આ સકારાત્મક અનુભવ છે. ભવિષ્યમાં મારે ઘરેણાં ડિઝાઇન કરીને નાની દુકાન ખોલવી છે. મારી સાથે કામ કરતા મારા સાથીઓ ખૂબ દયાવાન છે, પરંતુ મારા મેનેજર હંમેશા ખીજાયેલા રહે છે, એટલે હું સાવચેતીપૂર્વક કામ કરું છું. ઘણીવાર મારે રાચરચીલાના વિભાગમાં કામ કરવું પડે, જે મને કંટાળાજનક લાગે છે, પણ બાળકોના કપડાનો વિભાગ મને મજાનો લાગે છે. હું મારા કામમાં ગ્રાહકોને સેવા આપી ગર્વ અનુભવું છું. દુકાનમાં કામ કરવાથી હું સ્વાવલંબી બની છું. તો આપણે જે સીતાનો જે બ્લોગ વાંચ્યો એના ઉપરથી આપણે જે ક્વેશ્ચન આન્સર છે એ આપણે કરવાના છે. તો અહીંયા લખ્યું છે કે સાચા ખાનામાં ક્રોસ, આવી રીતે ક્રોસની નિશાની મૂકવાની છે. તો ચાલો આપણે જોઈએ, જે પહેલું આપણને આપેલું છે ઉદાહરણ, એટલે કે એક્ઝામ્પલ આપેલું છે કે સીતા ખાલી જગ્યા કામ કરે છે અને અહીંયા ચાર ઓપ્શન એ, બી, સી અને ડી આપેલી છે. એમાં એ છે કે દરરોજ, પછી બી છે રજામાં, સી છે સાંજે અને ડી છે સવારે. તો એની અંદર જે આન્સર બી છે એની ઉપર ક્રોસ કરેલું છે, એટલે કે આપણને ઓલરેડી એનો જવાબ આપી દીધેલો છે કે સીતા રજામાં કામ કરે છે, બરોબર છે? તો એ એનો સાચો આન્સર છે. તો હવે આપણે એના પછીનો જે ક્વેશ્ચન છે એ જોઈએ કે દુકાનમાં કામ કરવું એ સીતા માટે ખાલી જગ્યા અનુભવ રહ્યો છે. તો કેવો અનુભવ રહ્યો છે? તો એ છે નકારાત્મક, બી છે ઉત્તેજક, સી છે હકારાત્મક અને ડી છે પીડાદાયક. તો આમાંથી આ બધાને આપણને જે આપ્યા છે એનું ઇંગ્લિશમાં મિનિંગ પણ આપણને ખબર હોવી જોઈએ. તો આપણે પેરેગ્રાફમાં વાંચ્યું હતું કે સીતાને સકારાત્મક અનુભવ, સકારાત્મક એટલે કે હકારાત્મક, આપણે પોઝિટિવિટી, પોઝિટિવ એનું કહી શકીએ આ. તો એનો આન્સર અહીંયા આવે સી. તો હવે ચાલો એના પછીનો આપણે ક્વેશ્ચન જોઈએ.
પછીનો જે ક્વેશ્ચન છે એમાં છે કે સીતા ખાલી જગ્યાની દુકાનમાં કામ કરવા ઈચ્છતી હતી. તો સીતા ક્યાં કામ કરવા ઈચ્છતી હતી? તો અહીંયા છે એ ઝવેરી, બી છે સાડી, ત્રીજી છે કરિયાણા અને ડી છે ઘડિયાળ. તો આપણે પેરેગ્રાફમાં આપણે વાંચ્યું હતું કે સીતા છે એ દાગીનાની, તો દાગીના ક્યાં હોય? તો એ ઝવેરીની દુકાનમાં હોય. તો અહીંયા જે સાચો આન્સર છે એ છે એ. તો આપણે એની ઉપર ટીક કરવું પડે. પછીનો આ જે છે કે ભવિષ્યમાં સીતાએ ખાલી જગ્યા શરૂ કરવાની ઈચ્છા છે. તો ભવિષ્યમાં સીતાને ખાલી જગ્યા શરૂ કરવાની ઈચ્છા છે, તેની શું ઈચ્છા હતી? તો અહીંયા ઓપ્શન એ છે વિદેશમાં કામ કરવું, બી છે મોટું કારખાનું, સી છે પોતાનો ધંધો અને ડી છે ભાગીદારીમાં કામ. તો સીતાને એમ આપણે વાંચ્યું હતું કે સીતાને પોતાની દુકાન, દાગીનાની નાનકડી દુકાન ખોલવાની હતી, એટલે એને પોતાનો બિઝનેસ, પોતાનો ધંધો કરવો હતો, એ એ એની ઈચ્છા હતી. તો એ પોતાનો ધંધો છે એ એનો રાઈટ આન્સર થાય. હવે આપણે એના પછીના ક્વેશ્ચન જોઈએ. તો એના પછીનો જે ક્વેશ્ચન છે એમાં છે કે સીતાને બીજા સહકાર્યકરો ખાલી જગ્યા લાગે છે. તો એના સહકાર્યકરો કેવા લાગે છે? તો એ છે રસપ્રદ એટલે કે ઇન્ટરેસ્ટિંગ, બી મિજાજી એટલે કે મૂડી, સી છે કંટાળાજનક એટલે કે બોરિંગ અને ડી છે માયાળુ એટલે કે હેલ્પફુલ. તો આની અંદર આપણે પેરેગ્રાફમાં વાંચ્યું હતું કે એના સહકાર્યકરો છે એ ખૂબ જ મદદગાર છે, તો આપણે કહી શકીએ કે માયાળુ એનો રાઈટ આન્સર આવે. એના પછી છે સીતાને ખાલી જગ્યામાં કામ કરવામાં ઓછી મજા આવે છે. તો સીતાને ક્યાં એમ આપણે વાંચ્યું હતું કે એને કંટાળાજનક લાગે છે, તે કઈ કઈ જગ્યા હતી? તો કે મોટી કચેરી, ઘર વખરીનો વિભાગ, રમકડાનો વિભાગ કે મોટી દુકાન. તો આપણે એમાં વાંચ્યું હતું કે એ ઘણી વખત એને રાચરચીલાની જે વિભાગ હતો એમાં એ કામ કરતી તો એમાં એને કંટાળાજનક લાગતું. તો રાચરચીલો છે એ આપણે ઘર વખરીનો વિભાગ એને કહેવાય. તો આપણે એનો સિનોનિમ્સ છે તો આપણને એ પણ ખબર હોવી જોઈએ કે રાચરચીલું એટલે શું અને એનું માટેનો બીજો સિનોનિમ શું થાય. તો રાચરચીલું એટલે કે ઘર વખરીનો જે સામાન હોય એ, તો એમાં એને કામ કરવામાં ઓછી મજા આવતી હતી. તો આવી રીતે આપણને અન્ડરસ્ટેન્ડ થાય, રીડિંગ જે આપણે પેરેગ્રાફ અન્ડરસ્ટેન્ડ થાય એ પછી જ આપણે એના સાચા આન્સર આપી શકીએ. તો આવી રીતે ઘણા બધા પાસ્ટ પેપરની ખૂબ આપણે પ્રેક્ટિસ કરીએ તો આપણને જે આ અમુક જે શબ્દો છે એ આપણને ચોક્કસથી ખબર પડવા મળે છે. તો પાસ્ટ પેપરની જે પ્રેક્ટિસ કરવી પણ ખૂબ જ જરૂરી છે, તો એ પણ ધ્યાનમાં લેવાનું. તો ચાલો હવે આ આગળના જે આપણે પ્રશ્નો છે એ પણ જોઈએ.
તો એના પછીનો જે છે ક્વેશ્ચન એઇટ, એ આપણે જોઈએ કે દેશ વિદેશમાં નવરાત્રિ. તેના વિશે અહીંયા આપણે વાંચવાનું છે કે ભારત અને વિદેશમાં નવરાત્રિ અને ગુજરાતી સંગીત વિશે માહિતી વાંચો. તો આપણે એ વિશે વાંચશું કે જુદા જુદા જે શહેરો છે એના વિશે શું છે કે ભારત અને વિદેશમાં નવરાત્રિ અને ગુજરાતી સંગીત વિશે જે માહિતી છે એ વાંચીએ અને પછી એના ઉપરથી આપણને જે ક્વેશ્ચન આન્સર છે એ આપણે જોઈએ. અહીંયા આપેલું છે વડોદરા. વડોદરા ગુજરાતમાં આવેલ એક શહેરનું નામ છે. તો ત્યાંની નવરાત્રિ વિશે વાત થાય છે કે વિશ્વભરના લોકો અહીંની નવરાત્રિની મજા લેવા આવે છે. મોડી રાત સુધી ગુજરાતી ગરબાના ગીતો અને લોકસંગીતના સૂરો સાથે રમનારો રંગબેરંગી કુર્તા અને ચણિયાચોળીમાં ખુશી મનાવે છે. એના પછી છે મુંબઈ. ગીત, સંગીત અને વસ્ત્રોમાં બોલિવૂડની શૈલી વધારે જોવા મળે છે. ખુલ્લી જગ્યામાં પોતાના જૂથમાં યુવક યુવતીઓ અનેરી અદાથી ગુજરાતી ગરબા અને દાંડિયા રમીને ઉલ્લાસ દેખાડે છે. પછી છે લંડન. ગુજરાતી સમાજ પોતાના રાસ ગરબાનું આયોજન કરી વિવિધ સ્પર્ધાઓ રાખીને નાના બાળકો અને યુવા પેઢીને આકર્ષે છે. ગાયકીમાં પશ્ચિમીની શૈલી વર્તાય છે, પણ યુવા સંગીત મંડળી ઢોલ અને વાંસળીના સૂરથી નવરાત્રિમાં રંગ લાવે છે. પછી છે ન્યૂ જર્સી, એટલે કે અમેરિકામાં મોટાભાગે સંગીતકારો અને ગવૈયાઓ ભારતથી આવે છે. કામના બંધનના કારણે ગરબા શનિ રવિ રમાય છે. દરેક ઉંમરના અને સમાજના લોકો હળીમળીને ઉત્સવ આનંદપૂર્વક ઉજવે છે. તો આપણે અહીંયા ચાર જે શહેર વિશે આપણે વાંચ્યું, વડોદરા, મુંબઈ, લંડન અને ન્યૂ જર્સી વિશે, કે ત્યાં કેવી રીતે નવરાત્રિ હોય છે. હવે આની ઉપરથી આપણે જે ક્વેશ્ચન આન્સર હોય છે એને આપણે જવાબ આપવાનો હોય છે. તો ચાલો એ જોઈએ. તો હવે આપણે જે વાંચ્યા જુદા જુદા શહેરો વિશે એના આપણે ક્વેશ્ચન આન્સર કરીએ. અને અહીંયા આપણને લખેલું છે ગરબા એટલે કે ફોક ડાન્સ અને રાસ એટલે કે સ્ટીક ડાન્સ. આપણે જે ગરબા, દાંડિયા રાસ રમીએ એના વિશે. તો અહીંયા છે કે તમે નવરાત્રિમાં ક્યાં જવાનું પસંદ કરશો? વડોદરા, મુંબઈ, લંડન અથવા ન્યૂ જર્સી? તમે એકથી વધારે વખત શબ્દોનો ઉપયોગ કરી શકશો, એટલે આપણે વધારે ઉપયોગ કરી શકીએ. તો એ પેલું જે આપણને ઉદાહરણ આપી દીધેલું છે, એટલે કે એક્ઝામ્પલ, કે રાતે મોડે સુધી ગરબા રમવા માટે આપણે વડોદરા જવું. જો આપણે મોડે સુધી ગરબા રમવા હોય તો વડોદરા જવું. તો આપણે જે વડોદરાવાળો આપણે જે પેરેગ્રાફ વાંચ્યો હતો એ આપણને અન્ડરસ્ટેન્ડ થાય તો આપણને અહીંયા આપણો આન્સર લખી શકીએ. તો આપણે આ પેલું ઉદાહરણ એટલે એક્ઝામ્પલ આપી દીધું કે મોડે સુધી ગરબા રમવા હોય તો આપણે વડોદરા જવું. હવે એના પછી આ છે કે આરતીની શણગારેલી થાળી માટે ઇનામ મેળવવા મેળવવું હોય તો આપણે ક્યાં જવું પડે? તો કે લંડન. જે લંડનમાં જુદી જુદી સ્પર્ધાઓ યોજાય છે, તેમાં આરતી સ્પર્ધા પણ યોજાય છે. તો અહીંયા આપણે આન્સર થાય લંડન. એના પછી છે કે પરંપરાગત વસ્ત્રો પહેરીને ગરબાની મોજ લેવા માટે આપણે ક્યાં જવું પડે? તો કે આપણે જોઈએ તો કે ચણિયા ચોળીને પહેરીને, તો આપણે અહીંયા વડોદરા આન્સર આપણો આવે. એના પછી છે કે ફિલ્મી ગીતો પસંદ કરનારાઓ માટે ખાલી જગ્યા પ્રખ્યાત છે. તો ફિલ્મી ગીત આપણે જોઈએ તો બોલિવૂડની છાપ વધારે હોય છે, તો એ છે મુંબઈ. તો આપણે મુંબઈ જવું પડે. તો હવે આપણે વિચાર કરી, થિંક કરીને પછી આપણે આન્સર અહીંયા લખવાના હોય છે. હવે આપણે આગળના ક્વેશ્ચન પણ જોઈએ. તો એના પછીનો જે ક્વેશ્ચન છે એમાં છે કે કોઈપણ જાતના ભેદભાવ વગર નવરાત્રિ માણવા માટે ખાલી જગ્યા સારું છે. તો આપણે કહી શકીએ કે ન્યૂ જર્સી, જે નાના મોટા બધા જ આપણે એકી સાથે ગરબા રમી શકે છે. તો અહીંયા આવે ન્યૂ જર્સીનો આન્સર. એના પછી છે કે યુવાન ગાયકોને સાંભળવાનો આનંદ લેવો હોય તો આપણે ક્યાં જવું પડે? તો કે લંડન. તો એ લંડનની નવરાત્રિમાં છે. તો આવી રીતે આપણને અન્ડરસ્ટેન્ડ થઈ અને આપણે આન્સર કરવાના હોય છે. ને મેં આ બધા જે ક્વેશ્ચન છે એના આન્સર પણ છેલ્લે આપેલા છે, પણ એ તમે બધા છેલ્લે ચેક કરજો. તો પહેલાં આ બધા ક્વેશ્ચન આન્સર આપણે સમજીને એ કરી લ્યો અને પછી તમે ચેક કરો કે તમારા આન્સર સાચા છે કે ખોટા, એવી રીતે, બરોબર છે? તો ચાલો હવે આપણે આગળનો પ્રશ્ન જોઈએ. તો હવે આ જે ક્વેશ્ચન નાઇન છે એ છે ડાન્સ ટ્રેનિંગ વિશે, અને અહીંયા લખેલું છે કે "Read this web page about Kavya's professional dance training." એટલે આપણે જે નીચે પેરેગ્રાફ આપ્યો છે ગુજરાતીમાં એ આપણે વાંચવાનો છે ને પછી એની ઉપરથી આપણે ક્વેશ્ચન આન્સર કરવાના છે. તો ચાલો જોઈએ. આંતરરાષ્ટ્રીય નૃત્યની સ્પર્ધામાં હું પ્રથમ ઇનામ જીતી, જે હતું મુંબઈના બોલિવૂડના રાજ સ્ટુડિયોમાં નૃત્યની તાલીમ માટેનું. બોલિવૂડની દુનિયામાં પગ મૂકીને હવે મારી કળાને પૂરી રીતે વિકસાવવાની તક મળશે એના આનંદ સાથે હું ત્યાં પહોંચી. સ્ટુડિયોના એક આલીશાન ઓરડામાં હું પ્રવેશી. બત્તીઓથી પ્રકાશિત ખંડનું આકર્ષક વાતાવરણ, નૃત્ય કરતી નારીની મૂર્તિ અને ફૂલોના ગુચ્છાઓથી સજાવેલા મંચ પર કેટલીક જાતના સંગીતના વાજિંત્રો ગોઠવાયેલા હતા. આ બધું મને એક સપના જેવું લાગ્યું. થોડીવારમાં બીજા નૃત્યકારો સાથે મારી તાલીમ શરૂ થઈ. મારા નૃત્યના શિક્ષક પરંપરાગત વસ્ત્રોમાં શોભતા હતા, પરંતુ સ્વભાવના તેઓ ખૂબ કડક હતા. તેમની સાથે આખો દિવસ એકધારો નૃત્યનો અભ્યાસ કરીને હું અત્યંત થાકી ગઈ હતી. તેના લીધે મારું આખું શરીર દુખવા લાગ્યું, એટલે મને ત્યાંથી ચાલ્યા જવાનું મન થયું, પણ મારી સફળતા વિશે સકારાત્મક વિચારો આવવાથી મારા પગ થંભી ગયા.
મારી તાલીમ પૂરી થવાની હતી એવામાં એક દિવસ અદ્ભુત ઘટના બની. ગુજરાતી ફિલ્મો બનાવતી એક પ્રસિદ્ધ વ્યક્તિ અમારા વર્ગમાં આવી. વારાફરતી સૌએ પોતપોતાની રીતે જુદા જુદા નૃત્ય રજૂ કર્યા. રંગબેરંગી ચણિયાચોળી, હાથમાં બંગડીઓ તેમજ પગમાં પાયલ પહેરીને મેં એક રૂમાલ નૃત્યની રજૂઆત કરી અને તેમના નવા ચલચિત્ર માટે તેઓ મને પસંદ કરી લીધી. આવ આવનારા ઉજ્જવળ ભવિષ્યના વિચારોથી હું નાચી ઉઠી. તો આજે આખો પેરેગ્રાફ હતો, હવે એ આપણે વાંચ્યો અને એની ઉપરથી આપણે ક્વેશ્ચન આન્સર કરવાના છે, પ્રશ્ન જવાબ આપવાના છે. તો ચાલો એ જોઈએ. તો આપણે જે પેરેગ્રાફ વાંચ્યો એની ઉપરથી અહીંયા લખે છે કે નીચેના સવાલોના ગુજરાતીમાં જવાબ લખો. આખા વાક્યમાં જવાબ લખવાની જરૂર નથી. એટલે ગુજરાતીમાં આપણે આન્સર લખવાના છે, પણ you don't need to write in a full sentence, એવી રીતે લખવાની જરૂર નથી. તો અહીંયા જે પેલું છે એ કે ઇનામ જીતીને કાવ્યાની કઈ આશા પૂરી થવાની હતી? કોઈ પણ એક વિગત આપો. તો આપણે જે પેરેગ્રાફ પેરેગ્રાફ વાંચ્યો એમાં આપણે જોયું હતું કે તેને બોલિવૂડમાં પગ મૂકવાની તક મળશે અને તેની કળા, નૃત્યની જેને ડાન્સની જે એની કળા છે એ એને ડેવલપ કરવા એટલે કે વિકસાવવાની તક મળશે. તો બેમાંથી તમે એક અહીંયા આન્સર, એક વિગત આપો, એટલે બેમાંથી ગમે તે એક તમે અહીંયા લખી શકો છો. એના પછીનો છે કે પહેલી વખત સ્ટુડિયોમાં પગ મૂકીને કાવ્યાને કેવું લાગ્યું? તો એને ખૂબ જ આકર્ષક લાગ્યું ને ખૂબ જ સુંદર બધું લાગ્યું. તો એ રીતે અહીંયા આપણે તમે જવાબ આપી શકો છો. પછી છે કાવ્યાએ શા માટે નૃત્યની તાલીમ લેવાનું ચાલુ રાખ્યું? તો કારણ કે તેને બોલિવૂડમાં બોલી જે ગુજરાતી પિક્ચર જે ચલચિત્ર હતું, સિનેમા એટલે ચલચિત્ર, તો એમાં એને જે તક મળી હતી, તક મળશે અને એને હકારાત્મક એના જે ભવિષ્યના જે સપના હતા કે સકારાત્મક રીતે પોઝિટિવ જે એને લાઈફમાં ચેન્જીસ આવવાના હતા એ વિચારને લીધે એણે નૃત્ય અને તાલીમ લેવાનું ચાલુ રાખ્યું. તો આ રીતે તમે જે પેરેગ્રાફ તમે વાંચ્યો એ અન્ડરસ્ટેન્ડ કરી કરો એટલે તમને એના આન્સર અહીંયા મળી જાય. ચાલો તો આપણે આગળનું જોઈએ હવે. તો એના પછીનો આજે પ્રશ્ન છે કે કાવ્યાને પોતાની કળા દર્શાવવાની તક કોના લીધે મળી? તો આપણે જોયું તો ત્યાં એક પ્રસિદ્ધ કલાકાર જે બનાવવા માટે આવ્યા હતા તેને લીધે, ચલચિત્ર બનાવનાર જે આવ્યા હતા એની પ્રસિદ્ધ વ્યક્તિ, તેના લીધે એને તક મળી હતી. અને એના પછી કે કાવ્યાને શા માટે એમ લાગ્યું કે તે સફળતા હવે નજીક છે? તો તેને એમ થયું કે હવે તે ભવિષ્યમાં પોતે જે કામ કરવાની હતી એના લીધે.
જે ફિલ્મમાં જે તક મળી હતી તેને લીધે એને લાગ્યું હતું કે તેને હવે સફળતા એની એકદમ નજીક છે. તો આવી રીતે તમે પ્રશ્નના જવાબ આપી શકો છો અને છેલ્લે જે આન્સર પણ બધા આપેલા છે એની સાથે તમે ચેક કરી શકો છો કે તમે કઈ રીતે વિચાર કરતા હતા અને આન્સર કઈ રીતે આવે. તો પછી ફરીથી પાછું આ પેપર તમે એક વખત પાછું કરજો એટલે તમને સરખી રીતે સમજાય અને પછી તમે એનો આન્સર આપી શકો. તો આવી રીતે પાસ્ટ પેપર જો તમે થોડા ઘણા કર્યા હશે પ્રેક્ટિસ પેપર તરીકે તો તમને ઘણો બધો ફાયદો થશે. તો ચાલો હવે આગળ જે આપણે સેક્શન આપણે આ સેક્શન બી જોયું અને એના પછી આપણે સેક્શન સી છે એ પણ જોઈએ. તો સેક્શન સીની અંદર આપણે મોટા ભાગે ટ્રાન્સલેશન જ હોય છે કે આપણે જે પેરેગ્રાફ પેરેગ્રાફ ગુજરાતીમાં આપેલું હોય એને આપણે અંગ્રેજીમાં ટ્રાન્સલેટ કરવાનું છે. તો ચાલો એ જોઈએ હવે. તો હવે આ સેક્શન સી છે, તો સેક્શન સીની અંદર મોટા ભાગે ટ્રાન્સલેશન જ હોય છે. તો ટ્રાન્સલેશનની અંદર આપણે અહીંયા લખ્યું છે કે "Translate this passage into English." તો આજે આપણને પેરેગ્રાફ આપેલો છે, જે ફકરો આપેલો છે, એને આપણે ઇંગ્લિશમાં ટ્રાન્સલેશન કરવાના છે. તો આપણે પહેલાં એને વાંચીએ અને પછી આપણે જોઈએ કે કેવી રીતે થાય છે. તો અહીંયા જે પેરેગ્રાફ છે એમાં છે કે ભારતીય લગ્નોમાં હેના, જેને ગુજરાતમાં મહેંદી કહે છે, તેનું સ્થાન અગત્યનું છે. અમુક ધાર્મિક ઉત્સવોની ઉજવણીમાં સ્ત્રીઓ પોતાના હાથને તેનાથી સજાવે છે. તેમજ તેનો ઉપયોગ વાળ રંગવામાં સદીઓથી થતો આવ્યો છે. શાળાના કાર્યક્રમો દાન માટે પૈસા ભેગા કરવામાં તે મદદરૂપ થાય છે. સંગીત અને જન્મદિવસની મિજબાનીઓમાં પણ તેની નાની નાની ડિઝાઇનો ખૂબ પ્રચલિત છે. તો આ નાનકડો આપણે મહેંદી વિશે કે હેના વિશે આખો જે પેરેગ્રાફ છે એને આપણે ઇંગ્લિશમાં ટ્રાન્સલેશન કરવાનો છે. પણ જો તમને આ ગુજરાતીમાં અન્ડરસ્ટેન્ડ થયું હોય તો તમારી માટે ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરવું ઇઝી થઈ જાય છે. તો ને એનો સીધો હું તમને સિમ્પલ અને જે આન્સર આપેલો છે એ જ આપણે જોઈ લઈએ તો તમને વધારે અન્ડરસ્ટેન્ડ થઈ જશે. તો ચાલો જોઈએ. તો અહીંયા જે આપણે જે પેરેગ્રાફ જોયો છે એના પૂરા માર્ક્સ આપણને જોતા હોય તો આ રીતે એનું ટ્રાન્સલેશન થવું જોઈએ કે "Henna, which is called mehndi in Gujarati, has an important place in Indian weddings. Women decorate their hands with to celebrate some religious festivals as well as it has been used to dye hair for centuries. In school programs, it helps to raise money for donation. Its small design are also very popular in music and birthday parties." તો આટલો નાનકડો એવો પેરેગ્રાફ હતો અને આ રીતે એનું ટ્રાન્સલેશન થાય તો તમને પૂરા માર્ક્સ મળે. તો આ આખું જે આપણે હતું એ આપણે જોયું કે સેક્શન એ આપણે પહેલાં જોઈ ગયા હતા અને પહેલાંનો જે વીડિયો હતો એમાં, અને સેક્શન બી અને સી આપણે આની અંદર જોયું. તો આશા રાખું છું કે તમને આ આખું પેપર રીડિંગનું અન્ડરસ્ટેન્ડ થયું હશે. જો આ પેપર અન્ડરસ્ટેન્ડ થયું હોય ને ઓલું થયું હોય તો જે બીજા પણ પાસ પેપર છે એને પણ ચોક્કસ તમે પ્રેક્ટિસ કરજો અને તમે એમાં જે ગુજરાતીના વર્ડ્સ છે એનું ઇંગ્લિશ ગુજરાતી ટ્રાન્સલેશન કરજો, એને સમજજો, એ બધી વોકેબ્લરી જોજો કેવી રીતે છે, તો તો પણ તમને ખૂબ જ મદદરૂપ થશે તમારી એક્ઝામની અંદર કે કેવી રીતે બધા જે વોકેબ્લરી છે યુઝ થાય છે અને કેવી રીતે એનો ઉપયોગ થાય છે. તો બે ચાર જો તમે પાસ્ટ પેપર સરખી રીતે કર્યા હશે તો તમને તમારી જે એક્ઝામ છે એની અંદર પણ તમને ઘણો બધો ફાયદો થશે. તો આશા રાખું છું તમને આમાં ઘણી બધી મદદ થઈ હશે અને કંઈ પણ ક્વેશ્ચન હોય તો પ્લીઝ કમેન્ટ કરીને જણાવજો, તો મને પણ ખબર પડે કે તમને કેટલું સમજાણું છે, કેટલું નથી સમજાણું. એ સિવાય જો કોઈ હું તમારી મદદ કરી શકું તો મને ગમશે તમારી મદદ કરવી. તો આ વીડિયો જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર અને દિલથી thank you.